તો શું કે રામ રામ દાયરાને, આપણે આજે આપણે જવાના છે આજે રણુંજાના મેળામાં. આપણે અત્યારે જો તૈયાર થઈ ગયા છે અને હવે આપણે રણુંજાના મેળામાં જવું છે. નાહી ધોઈ અને હાવ ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છે. હવે રણુજાના મેળાનો ત્યાં જઈને અને સીન દેખાડશું. રણુજાનું આગળ મંદિર આવી ગયું છે. આપણે ફાઇનલી જાય છે on the way direct.
આવડમાનું મંદિર છે.
On the way રણુજાના મેળામાં ડાયરેક્ટ.
ઉતારી લેજો.
ઉપર જ.
સોમનાથ ગૌશાળા, સોમનાથ ગૌશાળા.
ફાઇનલી આપણે હવે દર્શન કરી લઈએ રામાપીરના. જો તમે રામાપીરના અહીંયા પણ બહુ ગરદી છે. તો આપણે પહેલાં ચણાચોરથી શરૂઆત કરીએ મેળાની. આપણે બહુ પસંદ છે એટલે એ જ ખાવું પહેલાં.
રેસકોર્સ રિંગ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા. તો હાલો જલ્દી, રાહ કોની જુઓ છો? કાચી કેરી, ગુલાબ, ઓરેન્જ, કાલા ખટ્ટા અને કેડબરી જેવી અનેક વેરાયટીઓના ગોલાનો અવનવો સ્વાદ માણો. રેસકોર્સ રિંગ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધે
वाह, क्या सीन है! वाह, क्या सीन है!
હવે મોંમાં પાણી આવે તો હવે ગોલાનું ચાખી લઈએ કેવા છે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं, नहीं, it's okay, it's okay, it's okay.
કેવો ગોલો છે, તમે કોમેન્ટમાં કહેવાનું છે આ કેવો ગોલો હશે, આ મસ્ત છે, કેવો લાગે છે.
1 minute later.
જો આ છે આપણો રણુજાનો ધાર ઉપરનો મેળો, એનું ગળદી જોજો તમે, ખાલી જોજો. ઓ, આમાં કેટલું માણસ એમાં. કીડી ઉભરાય ને મારે માણસ ઉભરાય છે યાર. હા, અત્યારે બપોરના કેટલા ખબર, 2 વાગ્યા રાઈટ, અને અત્યારે જતા આટલો માણસ છે. આટલું તો ખાલી વાત આમ ટ્રાફિક છે કે વાં પાર્કિંગ હે ન્યા. મેળામાં તો કેટલું હોય તો મને નથી ખબર એટલી. જો મિત્રો, આ હે રણુજાની ધાર ઉપરનો મેળો. હવે અહીંથી તમને દેખાડું આ મેળો. ના, જો જવા માટેની અટાણે જાય છે બધા. ટ્રાફિક તો જો, ગાડી એક ગાડી, આપણે ગાડી આગળ પહોંચી ગઈ ફાઇનલ. જો આપણી ગાડી છે રેડી. તો ફાઇનલી આપણે નીકળી ગયા છે પાછા જવા માટે. જો આગળ.
તો ફાઇનલી મિત્રો, આપણે આવડમાના મંદિરે દર્શન કરવા પહોંચી ગયા અને હવે દર્શન કરી લઈએ છીએ હવે. અચ્છા, આવડ માતાજીનું મંદિર અહીંયા આપણે પહોંચી ગયા છે. આવડ માતાજીનું મંદિર છે, તમે દર્શન કરી લ્યો. મેં તો હાલો ફોટો પાડીને મોકલી દો, તો મારે દર્શન કરવા છે. તો આ આવડ માતાના મંદિરનો સુંદર નજારો છે, તમે જોઈ લ્યો. ને બગીચા જેવું રમવાનું છે અહીંયા.
वाह, क्या सीन है! वाह, क्या सीन है!
અહીંયા કિલેશ્વર મહાદેવનું મંદિર છે, આવડ માતાજી. તો શું કે મારા કલેજા, આજે આપણે પહોંચી ગયા ઘરે પાછા ને આ રણુજાન મેળામાં ફુલ મોજ કરી ને તે વિડીયો યુટ્યુબમાં નાખી દીધો છે, તમે ફટાફટ જોતા આવો મારા કલેજા. હવે ફૂલ પગ દુખે છે એટલે હવે જરાક વાર આરામ કરશો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ દીપેશ નંદાણીયાને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઇક શેર કરવાનું ભૂલવાનું નથી મારા કલેજાઓ. આટલો તમારાથી વિડીયો બનાવીને મોકલી, તમે ખાલી આટલું તો કરી શકો ને મારા કલેજાઓ. ઓકે.